અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વર્ષનો છેલ્લો દિવસ છે, ત્યારે ઠેર ઠેર પાર્ટીઓનું આયોજન થશે, જેમાં નબીરાઓ દારૂની જયાફત ઉડાવશે. ત્યારે રાજ્યમાં દારૂ ન ઘૂસે તેને લઈ પોલીસ સતર્કતાથી કામગીરી કરી રહી છે. આ દરમિયાન રાજ્યમાં દારૂબંધી હોવા છતાં પણ અમુક લોકો દારૂને ગેરકાયદેસર રીતે લાવી રહ્યા છે, જેને લઈ પોલીસ બંદોબસ્ત વધારી દીધો છે. 31stની પૂર્વ સંધ્યાએ વેરાવળના દરિયામાંથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ ફિશિંગ બોટને બે બુટલેગરો સાથે દરિયામાં જઈને ગીર સોમનાથ LCBની ટીમે ઝડપી પાડ્યા હતા. દમણમાંથી દારૂનો જથ્થો ભરીને ફિશિંગ બોટ ચોરવાડ ઉતરવા જતી હોવાનું સામે આવ્યું છે. બોટમાંથી 131 પેટી કિંમત રૂપિયા 5.25 લાખનો દારૂનો જથ્થો, બોટ, બે એન્જિન મળી કુલ રૂપિયા 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ મામલે પોલીસે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનારને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આ અંગે એલસીબી પીઆઈએ જણાવ્યું કે મૂળ દ્વારકાની ફિશિંગ બોટ દમણથી દારૂ ભરીને નજીકના ચોરવાડ ખાતે ડિલિવરી કરવા જતી હતી. બોટમાંથી 5.25 લાખની કિંમતનો 131 પેટી દારૂના જથ્થા સાથે મૂળ દ્વારકાના આરીફ ગફુર બેસલિયા, ઇન્દ્રિશ અલરખા મુસાની નામના બે બુટલેગરોને ઝડપી લેવામાં આવ્યા છે. બોટમાં બે એન્જિન અને મોબાઈલો મળી કુલ રૂપિયા 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.